24થી 27 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. સૌરાષ્ટ્ર કચ્છમાં અપરે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ભારે વરસાદ વરસશે. પંચમહાલમાં ધોધમાર વરસાદને લઈ હડફ ડેમમાં થઈ નવા નીરની આવક. હડફ નદીમાં 2444 ક્યુસેક પાણી છોડાયું. નદી કાંઠાના 5 ગામોને કરાયા એલર્ટ. ડેમની હાલની સપાટી 163.85 મીટર. જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાનું ચૂક્યા તેને ફરી મળશે તક. રાજ્ય શિક્ષણ મંત્રીએ સરકારના નિર્ણય અંગે કરી જાહેરાત. વરસાદના કારણે અનેક વિદ્યાર્થીઓ પરીક્ષા ચૂક્યા. ભુજ મુંબઈ એર ઇન્ડિયા ફ્લાઇટ પડી મોડી. 2 કલાકથી વધુ સમય ડિલે થતા પ્રવાસીઓ મુશ્કેલીમાં. ફ્લાઇટ પોતાના નિર્ધારિત સમય પર ન ઉપડતા હાલાકી. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી લોકોની વહારે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ આવાસમાં કર્યું ફૂડ પેકેટનું વિતરણ, તો પાણી ભરાયેલા વિસ્તારમાં પાણીનો કરાવ્યો નિકાલ.